સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે રવો અને મેદાની નોવેલ્ટી પૂરી. અહીંયા આગળ મેં અડધો વાટકો મેદો લીધો છે, અડધી વાટકી મોટો રવો લીધો છે ને અહીંયા આગળ મેં મીઠા લીમડાના એટલે કે કડી લીમડો લીધો છે સૂકો. અહીંયા આગળ મેં જીરુંનો પાવડર લીધો છે. અહીંયા આગળ મેં કાળા મરીનો પાવડર લીધો છે. અહીંયા આગળ મેં લીધો છે ચીલી ફ્લેક્સ. તો ચાલો હવે બનાવીએ આપણે રવા મેદાની નોવેલ્ટી પૂરી. સૌથી પહેલાં આપણે મેદાને એક વાસણમાં લઈ લઈશું અને ત્યાર પછી આપણે રવો નાખી દઈશું. અને ત્યાર પછી આપણે કાળા મરીનો પાવડર ને મીઠો લીમડો લીધો હતો સુકેલો, તે પણ આપણે તેમાં ક્રશ કરીને નાખી દઈશું. અને તેના પછી આપણે કાળા મરીનો પાવડર અને જીરાનો પાવડર પણ નાખી દઈશું એમાં, વાટેલું જીરું. અને તેના પછી આપણે ચીલી ફ્લેક્સ પણ નાખી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે એમાં નાખી દેવાનું છે. અને આપણે તેમાં તેલનું મોણ પણ નાખી દઈશું. પહેલાં આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં મોણ નાખી દેવાનું છે તેલનું. અહીંયા આગળ મેં નાની અડધી વાટકી તેલ લીધું છે, તે આપણે એમાં નાખી દઈશું. આટલું વધી ગયું છે, વધારે થઈ ગયું છે, એટલે આપણે આટલું કાઢી લઈશું. વચ્ચે જોઈશે તો પાછું આપણે ઉમેરી દઈશું તેમાં. અને હવે આપણે સારી રીતે લોટ બાંધી દઈશું. બહુ કઠણ નહીં ને બહુ ઢીલો પણ નથી બાંધવાનો. હવે આપણું બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દઈશું. બહુ કઠણ અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો.
હવે આપણો રવા મેદાનો લોટ બંધાઈ ગયો છે પૂરી માટે. અને હા, અંદર મેં કડી લીમડો નાખ્યો છે, તે આપણને હેર માટે પણ વધારે ઉપયોગી થાય છે. મેં આ લીમડો નાખ્યો છે કેમકે આપણે તો એમનેમ કાચો લીમડો ખાતા નથી, તો હવે પૂરી કે કંઈકમાં નાખીએ આપણે તો સરસ રીતે ખવાય છે અને આનાથી વાળ પણ સારા વધે છે. કેમકે મેં તો કોરોનામાં મારા વાળ બહુ ઉતરી ગયા હતા, પણ પછી મેં આવી રીતે ટ્રાય કર્યો લીમડો ખાવાનો. સવારે 2 પત્તા લીમડો ખાઉં છું. હવે મારા હેર જુઓ તો એટલા લાંબા વાળ છે. જો મારા સબસ્ક્રાઈબર 2000 ઉપર થઈ જશે તો હું તમને મારી આ બધી હેરની નવી નવી યુઝ કરું છું બધું હેર ઓઇલ ને બધું, તે હું તમને બતાવીશ. તો જરૂરથી તમે મને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વિડીયો કેવો લાગે છે તે પણ તમે જણાવજો કોમેન્ટ કરીને. તો હવે ચાલો આપણે બનાવી દઈએ રવા મેદાની પૂરી. તમે જોઈ શકો છો કે આપણું તેલ થઈ ગયું છે અને પૂરીને મેં હવે વચ્ચે કાપા પાડી લીધા છે. તો હવે ચાલો આપણે પૂરીને તળી લઈએ. જો આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે નાસ્તા માટે, એકદમ કડક અને પોચી પણ એટલી સરસ લાગે છે ને સ્વાદમાં, તો એક વખત તમે જરૂરથી બનાવજો. જો તમને આ મારી રવા મેદાની પૂરીની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.